નમસ્કાર મિત્રો આજે આપણે જાણીશું ડીસા તાલુકામાં આવેલા દરેક ગામના ભાગ ભાગ ડિસ્ક્રિપ્શનમાં લિંક છે જોઈ ચાલો ચાલુ કરીએ નંબર મોટી શ્રી એલ એ રાણા નંબર એકાવન રોબોસ નાની શ્રી એલ એ રાણા નંબર બાવન ફાંગુદ્રા શ્રીમતી આર કે સોલંકી નંબર ત્રેપન વિરોના શ્રીમતી આર કે સોલંકી નંબર ચોપન કુચાવાડા શ્રી એ કે ગૌસ્વામી નંબર પચાવન વિઠુધર શ્રી એલસી પટેલ નંબર છપ્પન બુરાલ શ્રી ડી બી રાતડા નંબર સત્તાવન બુરાલ ઠાકોરવા શ્રી બી ડી બી રાતડા નંબર અઠ્ઠાવન ધનાવાડા શ્રી પી આઈ પરમાર નંબર ઓગણાઠ પ્રમુણ કુ ડી મિસ્ત્રી નંબર સાહીઠ ચોરા શ્રી વી ચૌધરી નંબર એકસઠ રામસણ શ્રી પી એચ વાઘેલા નંબર બાસઠ ભાદરા સીપીએચ પી એચ વાઘેલા નંબર ત્રેસઠ ટેટોડા શ્રીમતી એન બી ચાવડા નંબર ચોસઠ નાગફણા શ્રી એલ બી ઠાકોર નંબર પોસઠ પાચલવા શ્રી આર આર ચૌહાણ નંબર સાસઠ જેડા શ્રી બી પી ચૌધરી નંબર સડસઠ ગુગલ શ્રીમતી એમ એન ગાંગલાસણિયા નંબર અડસઠ પમરૂ શ્રીમતી એલ એમ ગાંગલાસણિયા નંબર અગણાસિત્તેર શેરપુરા શ્રી વી વી સથવારા નંબર સિત્તેર પેસડા શ્રી એમ ડી ગોસ્વામી નંબર એકોતેર વરણ શ્રી એમ વી વૈષ્ણવ નંબર બોતેર જેના શ્રી એમ વી વૈષ્ણવ નંબર તોતેર વડાવર શ્રી એમ વી ચૌધરી નંબર ચુમ્મોતે નોરવાડ એન ઈ બી ઈ સોલંકી નંબર પંચુતે સણથળ એન ઈ બી સોલંકી નંબર છોતેર સોતમલા શ્રી ડીજી સુંદેશા નંબર સિતુ સાંડિયા શ્રી ડીજી સુંદેશા નંબર ઇઠું છે ખેંટવા એસ સી આઈ ઇ લુણપુરા નંબર અગણ્યાંસી વાહરા એ ઇન આઈ સી લુંપુરા નંબર એસી છત્રાળા શ્રી એફી સોલંકી નંબર એક્યાસી બોડાલ શ્રી સી જે મોદી નંબર બ્યાસી નવી પીલડી શ્રી કે એમ ગલસર નંબર ત્યાંશી જૂની ફિલ્ડી શ્રી એમ પી દેસાઈ નંબર ચોર્યાસી સોયલા શ્રી એસ પી દેસાઈ રતનપુરા શ્રી એસ પી દેસાઈ નંબર છ્યાસી તંદ્રાળ મોટી શ્રી એમ એન કોરી નંબર સત્યાસી ધંધ્રાળ નાની શ્રી એમ એન કોરી નંબર અઠ્યાશી બલોદર શ્રીમતી એચ બી ચૌધરી નંબર નેવ્યાશી તારીંગણા શ્રીમતી એચ બી ચૌધરી નંબર નેવું જૂના નેસડા શ્રી વીપી સોલંકી નંબર એક કોણું નવા નેસડા શ્રી એમ એન કોરી નંબર બોણું નવા નેસડા પરા શ્રી એમ એન કોરી નંબર ત્રણું રામવાસ શ્રી વી પી સોલંકી નંબર ચોરાણું યાવરગંજ શ્રી એ કે રાય નંબર પંચોનું પાલડી શ્રી એમ પી જાઠ નંબર છન્નો શ્રી એ કે રાવત નંબર સત્તાણું વડલાપુરા શ્રી સી જે મોદી નંબર અઠ્ઠાણું ગોગાપુરા શ્રી જી મોદી નંબર નવ લુણપુર શ્રીમતી એસ એ ચૌહાણ નંબર સો સદરપુરા શ્રીમતી એસ આઈ ચૌહાણ નંબર એકસો એક જે ઠાકોર નંબર એકસો બે પદ્રાલી ડી આર પુતળિયા નંબર એકસો ત્રણ લીલાપુરા ડી આર પુતળિયા નંબર એકસો ચાર ઘણરા શ્રીમતી એમ પી ખરસાણા નંબર એકસો પાંચ ધારીશાણા શ્રીમતી એન પી ખરસાણ નંબર એકસો છ જોરાપુરા શ્રીમતી એમ પી ખરસાણ નંબર એકસો સાત સમૂહ નાના શ્રી એચ ડી પ્રજાપતિ નંબર એકસો આઠ સમો મોટા શ્રી એમ બી દરજી નંબર એકસો નવ વેળાવપુરા શ્રીમતી એમ એ પારેગી નંબર એકસો દસ સવ્યાણા શ્રીમતી એમ એમ પારેગી